જય માતાજી મિત્રો, આજે છે ત્રીજું નોરતું. તો ત્રીજા નોરતામાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધી મજામાં? મજામાં જ છો આપણા બ્લોગ જોતા હોય. આજે આપણે ત્રીજો નોરતામાં કેવું ફૂલનું કર્યું એ આપણે બતાવીશું ને આપણે બહારનો નજારો બતાવીશું. જોઈ શકો છો તમે, આવો કંઈક નજારો છે અને ફૂલનું ડેકોરેશન આવું કંઈક કરેલ છે. આજે છે માતાજીનું ત્રીજું નોરતું. જોઈ શકો છો. તમને કેવું ગમ્યું કોમેન્ટ કરો. આજનું છે ત્રીજું નોરતું. તો આ પ્રતિમા કેવાની છે જરા કોમેન્ટ કરજો. જોઈ શકો છો, આ પ્રતિમાનું નામ શું છે કોમેન્ટ જરાક કરજો. સુંદર છે, આ માતાજીની છબી છે. આપણે મળીએ હવે રાત્રે. રાત્રે આપણે 7 વાગે લાયા આવ્યો આપણે યુટ્યુબ ચેનલ ઉપર, તો જોવાનું ભૂલશો નહીં. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, શેર કરી દેજો. એટલે કે તમને જે હું વિડીયો અપલોડ કરું ત્યારે તમને પહેલો વિડીયો આવે. તો હાલો આપણે જઈએ ઘરે. તો આજે આપણે બહારનો વ્યૂ જોઈએ, કેવો મસ્ત સરસ છે, જોરદાર મસ્ત, કંઈ ઘટે જ નહીં. જો આમાં આપણે જોઈએ વાદળાય બહુ મસ્ત છે. હવે એક વરસાદ આવી જાય તો કંઈ ઘટે જ નહીં. તો બહારનો વ્યૂ આવો કંઈક છે.
તો આજનો કંઈક નજારો આવો હતો અને આવા ને આવા વીડિયો જોતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આપણે વીડિયો આવા ને આવા બનાવતા રહીએ. જો સુરજ દાદા પણ નીકળી ગયા છે. ખૂબ સરસ મસ્ત છે. અત્યારે વાગ્યા છે 6:30 અને બહુ રીતે નીકળી ગયા છે. જો જોરદાર વ્યૂ છે આજનો લોક. આજે મિત્રો આપણે છે ત્રીજું નોરતું, એટલે જોઈ શકો છો.